સાયલાના કાશીપરા ગામમાં આજે પણ નાગરિકો મૂળભૂત સુવિધાઓથી વંચિત છે. ગામના રસ્તા, પીવાનું પાણી અને ગટર જેવી સમસ્યાઓ યથાવત છે, જેને લઈ સ્થાનિકોએ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો છે. બી ઇન્ડિયા ન્યૂઝે થોડા દિવસો પહેલા જ આ અંગે અહેવાલ પ્રસારિત કર્યો હતો, જેના પગલે કેટલાક ગામડાઓમાં સુધારાની શરૂઆત થઈ છે. જો કે કાશીપરા ગામે હજુ કોઈ ધ્યાન આપવામાં આવ્યું નથી. દવાખાના જવા માટે કે વિદ્યાર્થીઓને સ્કૂલે જવા માટે ગામના લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. સ્થાનિકોએ તાત્કાલિક સુવિધાઓ ન મળે તો વિસાવદર જેવી ચીમકી ઉચ્ચારી છે. હવે ગ્રામજનોની માંગ છે કે વહેલી તકે કામ શરૂ કરીને રોડ, પાણી અને ગટર જેવી સમસ્યાઓનો ઉકેલ લાવવામાં આવે.
રોડની તકલીફ છે. બે સોડિયુંને નિસારે જવાનું, હાલીને જાય છે અને રોડ સારો નથી અને પાણી દો દાડે આજ આવ્યું બે બેડા.
હવે ઘણા ટાઈમથી સમસ્યા રોડની છે. રોડનો કંઈ નિકાલ નથી આવતો. સરપંચે પોતાના લેટર પેડમાંથી, આપણે ડેલિકેટે એના લેટર પેડમાંથી લખીને ધારાસભ્ય અને તાલુકા પંચાયતે બધી જ જગ્યાએ રજૂઆત કરી છે, પણ રોડનો કોઈ નિકાલ આવતો નથી. આ સરકાર આંધળી બેરી ગમે એવી હોય, પણ આ રોડ માટે કંઈ કરતી નથી. પછી આ અમારે ખાતર, ઉરિયા ખાતર સાયલેથી અહીં લાવવું હોય તો ખરાબ રસ્તાના હિસાબે કોઈ વાહન આવતું નથી, બાઇક ઉપર લાવવું પડે. આવી ઘણી મોટી તકલીફો રોડ રસ્તાના કારણે પડે છે અમને.
આ અત્યારે સ્કૂટર ઉપર ખાતર લઈને આવ્યા, અહીં કોઈ વાહન નથી આવતું એટલે આપણે બાઇક ઉપર લઈને આવવું પડે.
હા હા,
એટલે એટલી બધી બહુ ખરાબ રસ્તો છે.
ખરાબ રસ્તાના હિસાબે વાહનવાળા નથી આવતા, ઓછા આવે છે, બરોબર. એટલે બાઇકમાંથી આપણે નો છૂટકે સાયલેથી ખાતર લાવવાની જરૂર.